નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ભવ્ય પદયાત્રા દાતા પાછો લેવો અવતાર મિશન 2024. છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાથી શરૂ થયેલી ભક્તિ યાત્રા રાજ્યમાં ધાર્મિક ઉત્સાહ અને એકતાનું પ્રતીક બની છે. શ્રી રામદેવ પૂજારી પરિષદના રાષ્ટ્રીય સંયોજક અને શ્રી રામદેવ વંશજ એડવોકેટ શ્રી અમરસિંહ તંવર મહારાજશ્રીના નેતૃત્વ હેઠળ દાતા પાછો લેવો અવતાર મિશન 2026 અંતર્ગત દ્વારકાથી રુણીચા કુવા, RamdevraRajasthan સુધી ભવ્ય પદયાત્રા યોજાઈ રહી છે. યાત્રાનો મુખ્ય હેતુ ભગવાન દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીને ભક્તોના રક્ષણ માટે ભગવાનનું ફરી અવતાર ધારણ થવા વિનંતી કરવાનો છે. મહારાજજીના જણાવ્યા મુજબ, ભૈરવોના કારણે ભગવાન અગાઉ અવતાર ધારણ કર્યો હતો. આજના સમયમાં કરોડો ભૈરવો પેદા થયા છે. તેમના અને ભક્તોના રક્ષણ માટે ભગવાન ફરી અવતાર ધારણ કરે એ માટે આ અભિયાન છે. દેશભરમાં 25 લાખથી વધુ ભક્તો પૂજારી પરિષદ સાથે જોડાયેલા છે અને સતત નવા ભક્તો જોડાઈ રહ્યા છે. અભિયાનના અંતર્ગત 23 નવેમ્બર 2025ના રોજ છોટાઉદેપુર તાલુકામાં ભવ્ય કથા યોજાશે, જેમાં મહારાજ શ્રી ઉપસ્થિત રહેશે. મહારાજજીના આગમન પર ગુજરાત પ્રદેશ સંયોજક અને ગાદીપતિ શ્રી 108 કડવાભાઈ ડામોર અને તેમની ટીમ દ્વારા ભવ્ય શોભાયાત્રા અને સ્વાગત સમારંભ યોજાશે. આ કાર્યક્રમ રાજ્યભરના હજારો ભક્તોને ભક્તિ, એકતા અને ધર્મની શક્તિનો સકારાત્મક સંદેશ ફેલાવવાનો અનોખો મોકો આપી રહ્યો છે. રિપોર્ટર રમણભાઈ ખાન.
મેં શ્રી રામદેવ મંદિર પૂજારી પરિષદ ગુજરાત પ્રદેશ સંયોજક એવં 108 ગાદીપતિ કડવાભાઈ ડામોર, મહીસાગર, ગુજરાત. દાતા લેવો પાછો અવતાર મિશન 2026નો મુખ્ય ઉદ્દેશ છે કે ਇਸ ધરતી પર અનીતિ અત્યાચાર ઘણા વધી ગયા છે અને એના માટે પરમાત્મા પાસે એક પ્રાર્થના અમારા દ્વારા કરવામાં આવી છે. શ્રી રામદેવજી મહારાજજી કે વંશજ એડવોકેટ શ્રી અમરસિંહ તંવર મહારાજજી, રામદેવજી મહારાજજીના 19મી પેઢીના વંશજ દ્વારા દ્વારકાથી રામદેવરા સુધી પદયાત્રાનો પ્રારંભ 2026થી કરવામાં આવનાર છે આગલા વર્ષમાં. તો અમારું મેન ઉદ્દેશ છે કે પરમાત્માને પ્રાર્થના કરવાનો છે કે પરમાત્મા, તું આ ધરતી પર અવતાર ધારણ કર અને અનીતિ અત્યાચારનો તું નાશ કર. જય બાબારી, જય લખધણી.